લખતર શહેર તેમજ ગ્રામ્યમાં લખતર પોલીસ દ્વારા કોમ્બિંગ ડ્રાઈવ યોજવામાં આવી. લખતર ખાતે લખતર પીએસઆઈની અધ્યક્ષ સ્થાને લખતર શહેર તેમજ લખતર ગ્રામ્યમાં કોમ્બિંગ ડ્રાઈવ કરવામાં આવી. લખતર પોલીસ દ્વારા યોજાયેલ કોમ્બિંગ ડ્રાઈવમાં આરોપી બુટલેગરો તેમજ ચોરીના આરોપીને અલગ અલગ ગુનાહિત આરોપીઓની શોધખોળ તેમજ તેના ઘરે ઘર તપાસ કરવામાં આવી. લખતર પોલીસ દ્વારા યોજાયેલ કોમ્બિંગ ડ્રાઈવમાં 50થી વધારે પોલીસકર્મીઓ ડ્રાઈવમાં જોડાયા. લખતર પોલીસ દ્વારા લખતર શહેર, કેસરિયા, સવલાણા, ઇંગરોડી, કારેલા, વિઠ્ઠલગઢ તેમજ વિઠલાપરા ખાતે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં આજરોજ લખતર પોલીસ પીએસઆઈ એને ડાભી તેમજ લખતર પોલીસ, સુરેન્દ્રનગર પોલીસ દ્વારા આજરોજ કોમ્બિંગ ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ ગુનામાં નાસતા ભાગતા આરોપી તેમજ લખતર વિરમગામ હાઈવે પર સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. લખતર પોલીસ તેમજ સુરેન્દ્રનગર પોલીસ ટીમ દ્વારા કેસરિયા, સવલાણા, ઇંગરોડી, કારેલા, લખતર શહેર તેમજ વિઠ્ઠલગઢ તેમજ વિઠલાપરા ગામમાં ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા તેમજ પેરોલ ફર્લો ઉપર રહેલા, જામીન ઉપર રહેલા તેમજ અલગ અલગ ગુનાહિત ધરાવતા ગુનેગારોની ઘરોની તપાસ કરવામાં આવી અને લખતર પીએસઆઈ એને ડાભીના અધ્યક્ષસ્થાને આ કોમ્બિંગ ડ્રાઈવ કરવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગર પોલીસ ટીમ પણ આ કોમ્બિંગ ડ્રાઈવમાં જોડાઈ હતી.